જંબુસર તાલુકા હેલ્થ ઓફિસ ખાતે આયુષ્યમાન ભારત કાર્ડ સેન્ટર બંધ હોય જનતાને ભારે હાલાકી. જંબુસર તાલુકા હેલ્થ કચેરી ખાતે પીએમજે કાર્ડ સેન્ટર છેલ્લા 2 વર્ષથી બંધ હોય તાલુકાની જનતાને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. ગરીબ લોકોને ખાનગી સેન્ટરમાં જઈ આયુષ્યમાન કાર્ડ બનાવવું પડતું હોય જનતાને આર્થિક નુકસાનીનો સામનો કરવો પડે છે. વહેલી તકે આ સેન્ટર હેલ્થ કચેરી ખાતે શરૂ કરવામાં આવે તે અંગે વિરોધ પક્ષ નેતા શાકિરભાઈ મલેકે મુખ્યમંત્રીને ઉદ્દેશી પ્રાંત અધિકારીને ગઈકાલે બપોરે 2ના અરસામાં લેખિત રજૂઆત કરી હતી.
આજ રોજ નાયબ કલેક્ટર શ્રી સાહેબને અમે એક લેખિતમાં આવેદન આપેલું છે, જે જંબુસર પીએમ જય યોજના, જે આયુષ્યમાન ભારત કાર્ડ યોજના, જે ગરીબો અને વંચિત લોકો માટે જે ભારત સરકારની સ્કીમ છે, એ આયુષ્યમાન કાર્ડ જંબુસર હેલ્થ સેન્ટર કેરમાં પર આજે 2 વર્ષથી ઉપર વીતવા આવ્યા છતાં પણ સેન્ટર બંધ છે અને લોકોને પ્રાઇવેટ સીયુસી સેન્ટર પર કાર્ડ કરાવવા જવું પડે છે અને 2000થી 2500 રૂપિયા લેખે લોકોને પ્રાઇવેટ પર ચૂકવવા પડે છે. એટલે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે આયુષ્યમાન ભારતની જ્યાં તે સેન્ટર ચાલુ કરવામાં આવે એવા અમારી માંગણી છે.